નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના વિશે આપણે માહિતી લેવાના છે. મિત્રો, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત જે ગર્ભવતી મહિલા છે તેમને રૂપિયા 5000ની સહાય મળવાપાત્ર રહેલી છે. મિત્રો, પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાનો ઓલરેડી વિડીયો મેં બનાવેલો છે, જેમાં યોજનામાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ ઉપરાંત મિત્રો તમારે કઈ કઈ એલિજિબિલિટી ક્રાઇટેરિયાનું ધ્યાન રાખવાનું પડશે, તો વગેરે જેવી મેં ચર્ચા ઓલરેડી કરેલી છે. તો એ વિડીયોમાં ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર હતા જેમણે કમેન્ટ કરેલી હતી કે આ યોજના અંતર્ગત આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકીએ, તેના માટે પણ એક વિડીયો બનાવજો. તો આપણે આ યોજના અંતર્ગત આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરશું તેનો આ સંપૂર્ણ વિડીયો છે. મિત્રો, સૌપ્રથમ મિત્રો તમારે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત જે તમે લાભ મેળવવા માંગો છો તો સૌપ્રથમ તેની તમારી ઓફિશિયલ વેબસાઇટ pmmvy.nic.in નામની વેબસાઇટ ઓપન કરવાની રહેશે. હવે મિત્રો, જેવી તમે આ વેબસાઇટ ઓપન કરશો એટલે તેનું હોમ પેજ તમને આ રીતે જોવા મળશે. તો સૌપ્રથમ તમારે અહીં લોગિન નામનું ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે ક્લિક કરશો એટલે તમને બે ઓપ્શન મળશે, એક pmmvy અને એક સિટીઝન લોગિન. તો તમારે સિટીઝન લોગિન ઉપર અહીં ટિક માર્ક કરી તમારું મોબાઈલ નંબર ફિલઅપ કરી અને વેરીફાઈ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારું નામ ફિલઅપ કરવાનું રહેશે. નામ ફિલઅપ થઈ જાય ત્યારબાદ તમારે રિલેશનશીપ વિથ બેનિફિશિયરી ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેમાં તમે લાભાર્થીના પિતા છો, સસરા છો, મમ્મી છો, સાસુ છો, કોઈ અધર વ્યક્તિ છો કે તમે જાતે જ કરો છો કે તમે તમને પત્ની છો વગેરે જેવો સંબંધ તમારે મિત્રો અહીં તમારે ફિલઅપ કરી દેવાનો રહેશે. જે તમને લાગુ પડતું હશે તેના પર તમારે ટિક કરીને તમારે ક્રિએટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે ક્રિએટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. તે ઓટીપી તમારે અહીં ફિલઅપ કરી દેવાના રહેશે અને જે નીચે આપેલો કેપ્ચા કોડ છે તેને તમારે અહીં ફિલઅપ કરી અને વેલિડેટ બટન ઉપર તમારે ટિક માર્ક કરવાનું રહેશે. આટલી વસ્તુ કરશો મિત્રો એટલે તમારું જે અકાઉન્ટ છે તે ઓપન થઈ જશે અને તમને આ રીતે એક મેસેજ આવી જશે, "Your account has been created successfully, please login again." એટલે આપણે પાછું એકવાર લોગિન કરવાનું રહેશે. તેના માટે તમારે સિટીઝન લોગિન ઉપર જ ક્લિક કરી તમારા મોબાઈલ નંબર ફિલઅપ કરી અને વેરીફાઈ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે.
જેવું મિત્રો તમે વેરીફાઈ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું હોમ પેજ આ રીતે ઓપન થઈ જશે. તેમાં તમારે બેનિફિશિયરી રજિસ્ટ્રેશન ઉપર તમારે માર્ક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે બેનિફિશિયરી રજિસ્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતે આખી ડિટેલ્સ આવી જશે. તેમાં સૌપ્રથમ તમારે પર્સનલ પ્રોફાઇલ છે તેનું તમારે આખી ડિટેલ્સ ભરવાની રહેશે. જેમ કે મિત્રો, તમે જોઈ શકો છો કે એપ્લાઇંગ ફોર ફર્સ્ટ ચાઇલ્ડ અથવા તો સેકન્ડ ગર્લ ચાઇલ્ડ, તો જે પણ તમારે લાગુ પડતું હોય તે તમારે ટીક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમને એવું પૂછેલું છે કે તમારી પાસે આધાર કાર્ડ છે કે નહીં, તો તમારે અહીં યસ બટન ઉપર ક્લિક કરી જે નામ તમારા આધાર કાર્ડમાં લખેલું છે તે રીતે તમારે અહીં નામ ફિલઅપ કરી અને તમારા આધાર કાર્ડ નંબર અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે મિત્રો જન્મ તારીખ, તમારી એજ, તમારી કેટેગરી, તમારા મોબાઈલ નંબર વગેરે જેવી માહિતી તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે. ત્યાર માટે મિત્રો, એલિજિબિલિટી પ્રૂફ માટે તમારે જે તમારા ડોક્યુમેન્ટ માગેલા છે તે તમારે બધા વન બાય વન કરીને અપલોડ કરવાના રહેશે. અહીં મિત્રો, તમે ડ્રોપડાઉન મેનુ લિસ્ટમાં જશો એટલે તમને જે પણ ડોક્યુમેન્ટની જરૂર હશે તેનું લિસ્ટ તમારી સામે આવી જશે. ફોર એક્ઝામ્પલ મિત્રો, અહીં જ્યારે તમે ટિક કરશો એટલે તમને આધાર કાર્ડ બતાવશે, તો તમારે અહીં આધાર કાર્ડ ઉપર ટિક કરી અને આઈડેન્ટિફી નંબરમાં તમારે તમારો આધાર કાર્ડમાં જે નંબર છે તે ફિલઅપ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, જે તમારું આધાર કાર્ડ છે તેને તમારે અહીં ફાઇલમાં તમારે લઈ અને તમારે અપલોડ કરી દેવાનું રહેશે. તે રીતે તમારે વન બાય વન જેટલા પણ ડોક્યુમેન્ટ માગેલા છે તે ડોક્યુમેન્ટના નંબર અને તે ડોક્યુમેન્ટ તમારે અહીં અપલોડ કરી દેવાનો રહેશે. હવે મિત્રો, આ જે ઇમ્પોર્ટન્ટ ડેટ્સને છે તો તે તમને હોસ્પિટલના જે કાર્ડ હશે તેમાંથી તમને બધી વસ્તુ જોવા મળી જશે. આ ઉપરાંત મિત્રો, જો તમે પિતા હોય તો તમને કદાચ આ વસ્તુની ખ્યાલ ન હોય, તો જે તમારા પત્ની અથવા તો જે બાળકની માતા છે તેમને આ ટોટલી વસ્તુ ખબર હશે, તો તમે તેને પૂછીને આ તમામ વસ્તુ તમે ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમારું એડ્રેસ ભરવાનું રહેશે. તેમાં તમારે ગ્રામ્ય વિસ્તાર કે સિટી વિસ્તાર જે પણ તમારે લાગુ પડતું હોય તે તમારે ટીક કરી તમારું એડ્રેસ, તમારું રાજ્ય, તમારું ડિસ્ટ્રિક્ટ, તમારો જિલ્લો જે પણ લાગુ પડતું હોય તે તમારે ફિલઅપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે અકાઉન્ટ ડિટેલ્સ ભરવાની રહેશે. જેમાં તમારી પાસે જો બેંકનું અકાઉન્ટ હોય તો અહીં બેંક ઉપર ટીક માર્ક કરી અને ડિટેલ્સ ભરવાની રહેશે, અને જો તમારો પોસ્ટ ઓફિસ અકાઉન્ટ ખાતું હોય તો પોસ્ટ ઓફિસ ઉપર ટીક કરી અને ડિટેલ્સ ભરવાની રહેશે. આટલી ડિટેલ્સ મિત્રો ભરાઈ જશે ત્યારબાદ તમારે સબમિટ બટન ઉપર તમારે ટીક માર્ક કરવાનું રહેશે. મિત્રો, જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલરેડી મિત્રો તમારી એપ્લિકેશન હશે તે સબમિટ થઈ ગઈ હશે. અને મિત્રો, તમારે હવે જ્યારે આ એપ્લિકેશન હશે ત્યારે તેના નંબર તમારી સામે આવી ગયા હશે. ફરી મિત્રો, તમારે થોડાક સમય પછી તમારે જો એપ્લિકેશન ટ્રેક કરવી હોય, તમારો જે એપ્લિકેશનનું સ્ટેટસ જોવું હોય, તો ફરી તમારે વેબસાઇટ ઓપન કરી અને સિટીઝન લોગિન કરવાનું રહેશે. સિટીઝન લોગિન કર્યા બાદ તમારે હોમ મેનુ પર તમે આવશો મિત્રો, એટલે તમને અહીં ટ્રેક એપ્લિકેશન સ્ટેટસ પર તમારે ક્લિક માર્ક કરવાનું રહેશે. અહીં મિત્રો ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો કે જે પણ તમારું હશે, અહીં તમે ટ્રેક સ્ટેટસ ઉપર તમે ક્લિક કરશો એટલે જ્યાં પણ તમારી જે એપ્લિકેશન પોગેલી છે ત્યાં તમને એવું બતાવશે. ફોર એક્ઝામ્પલ હું તમને અહીં બતાવું છું.
કે અત્યારે મેં એક ફોર્મ ભરેલું છે, તો તેનું જે રજિસ્ટ્રેશન ડિટેલ્સ છે તે ફિલ ઓલરેડી થઈ ગઈ છે. હવે જો મિત્રો, આગળની આટલી પ્રોસેસ હશે તે જેટલી પણ કન્ફર્મ થઈ ગઈ હશે ત્યાં આ રીતે ટીક માર્ક આવી જશે. અને જો મિત્રો, છેલ્લી હશે કે એપ્રુવલ બાય સેક્શન ઓફિસર, અહીં ટીક થઈ જશે એટલે તમારી જે એપ્લિકેશન હતી તે ઓલરેડી સક્સેસફુલ થઈ ગઈ છે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે ગર્ભવતી મહિલાને 5000 રૂપિયાની સહાય મળે છે, તો તેનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ ડિટેલ્સ મેં અહીં તમને સમજાવેલી છે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય, તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા વધુ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.